આજે જાફરાબાદ ખાડવા સમાજ વર્ષોથી પરંપરાગત પૂર્વજો થી લઈને આજ દિવસ સુધી દરિયા પૂજન નો દિવસ આજના દિવસે બહેનો અને ભાઈઓ હેલ શણગારે દૂધની હેલ કળશ સાથે અહિયાં જ ઉત્સાહપૂર્વક દરિયાદેવ ની પૂજન કરવા માટે આવે છે અને ભાઈઓ પણ જ ઉત્સાહથી મોટી સંખ્યામાં હાજર રહી અને દરિયાદેવ નું પૂજન કરે છે શાસ્ત્રોક્ત વિધિ આજના દિવસે દરિયાદેવને બહેનો પ્રાર્થના કરે છે કે હે દરિયાદેવ અમારા દીકરાનું ભાઈનું અમારા પતિનું તમે બાર મહિના સુધી આખું વર્ષ સુધી તમારે એનું ધ્યાન રાખવાનું છે તમારી ઉપર અમારી રોજીરોટી છે અમને રોજીરોટી આપજો છો અને મારું સૌભાગ્ય તમે સાચવજો આવી મોટી પ્રાર્થના કરે છે કારણ કે માછીમારના દીકરી કે દીકરાને દરિયાદેવ સિવાય કોઈ ઉદ્ધાર હોતો નથી એટલે આજનો દિવસ અમારા માટે ખૂબ જ ઉત્તમ દિવસ ગણાય હવે પછી આવતા દિવસો માં અમે દરિયો ખેડવા માટે અમારી બોટો નીકળશે અને આખું વર્ષ દરિયા ભરોસે અમે ધંધો કરશું